કેમ છો બધા? મજામાં જ હશો. અમે જોઈ શકો છો, અમે બે ભાઈ પાણી વાળવા જ આવ્યા છીએ. ગાઈસ, જોઈ શકો છો, આ મારો નાનો ભાઈ છે. આ કેમ છો ભાઈ? આ શું કરવાનું છે તમારે?
પાણી વાળવાનું છે ભાઈ.
આ તમારે કેટલા વીઘા જમીન છે?
દસ વીઘા.
આ તેમાં કેટલા વાગે લાઈટ આવે?
ચાર.
તો કેટલા વાગ્યે જાય?
બે વાગ્યા.
બે વાગે જાય છે.
હા.
તે તમે કેટલા વાગ્યાના જાગી જશો?
છ વાગ્યાના.
તો પછી ભાઈ ચાર વાગ્યા લાઈટ આવશે તો કેમ વાળશો પાણી?
હાથિયા કરી વાળવાનું.
એવું છે.
હમ.
એ તો ભાઈ સાલું મૂકીને હોઈ જવાનું હોય ચાર ચાર પાંચમાં કા.
હા.
તો જોઈ શકો છો ગાઈસ, આ ભાઈની વાડી છે. અત્યારે તો અંધારું છે એટલે તમને નહીં બતાવે. સાડા નવનો ટાઈમ છે. આ ભાઈને આજ પાણી વાળવાનું છે એકલાને. એ ભાઈ બન બીક બીક તો નહીં લાગે ને ભાઈ?
અરે ના ના ભાઈ.
તો એકાદું ગીત ગાઈ નાખો ક્રિશ કા ગાના વાળું.
क्रिस का गाना सुनेगा?
હા, સંભળાવો ગાઈસ.
क्रिस का गाना सुनेगा? दिल ना दिया, दिल ना दिया।
જો ભાઈ, આ ક્રિશ કા ગાના સુનાવે છે. એક મસ્ત ડાયલોગ બાજુ કરી નાખો. હા, જો જો શકો છો ગાઈસ, આ ભોણમાં સાપ ગરી ગયો છે. જો ડોકું કાઢે છે, એટલે ડોકું કાઢે છે. આગળ આગળ આગળ, એટલે ડોકું કાઢે છે. જો ગાઈસ, અહીં ડોકું કાઢે. જો ગાઈસ, મેં કેટલું ઝૂમ કરી તમને બતાવું છું. જો ગાઈસ, સારું હાલો ગાઈસ, અહીં સાપ નીકળો છો. હવે અમે જઈએ છીએ ઘરે. હાલે રાખ ભાઈ, હાલે રાખ, નકર સાપ કોડી છે. જો આ અમારો ભાઈ એક હાલ્યો જાય છે આગળ અને હું હાલ્યો જાઉં છું ગાઈસ. એ ભાઈ ઊભો તો રે ભાઈ, મારા હાથ પર હાલ્યો. હા જો ગાઈસ, અમે બે ભાઈ ઘરે જઈએ છીએ. હવે જોઈ શકો છો ગાઈસ, ચાલી પણ અમારું ઘર છે. હવે અમે બે ભાઈ હાલ્યા જઈએ છીએ. અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હેલો ભાઈ, તમારે કંઈ કહેવાનું હોય તો કહીજો. હાલો ગાઈસ બધાને.
ના ના ભાઈ, રામ રામ ને સીતારામ.
હાલો ભાઈ,
અમારે હરાવના થાય. ટાટા બાય બાય ને સી.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કહીજો બધું. હાલો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. ટાટા.
આપણી ચેનલનું નામ શું છે કહીજો.
ટુનટુન સાયના.
Okay guys, bye bye.
Bye bye.
Hello guys, bye bye.